Laksh News, એક નજર, એક લક્ષ્ય.
થાનગઢ સુરેન્દ્રનગરના આઈ શ્રી મોટા ખોડીયાર માતાજીના મંદિરે ચૈત્રી નવરાત્રીની આઠમના દિવસે મહાયજ્ઞ મહાપ્રસાદનું આયોજન દ્વારા અસંખ્ય શ્રદ્ધાળુ ભક્તો લાભદાયી. ખોડિયાર મંદિર રોડ સ્થિત આઈ શ્રી મોટી ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. ખડબડાટવાળા વિસ્તારમાં સ્થિત સ્ટોર તેના ગ્રાહકોની વિવિધ જરૂરિયાતોને પહોંચી વળવા માટે વિવિધ ઉત્પાદનો અને સેવાઓ પ્રદાન કરવા માટે તો જાણીતું છે, પરંતુ અનેક શ્રદ્ધાળુઓ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિરની શ્રદ્ધા સ્થાનિક રહેવાસીઓ અને મુલાકાતીઓ માટે સુલભ અને અનુકૂળ બનાવે છે. આઈ શ્રી મોટી ખોડિયાર માતાજીના મંદિરે વારંવાર ધાર્મિક કાર્યક્રમો આયોજિત થતા ભક્તો ધર્મ લાભ લે છે. પ્રત્યેક વર્ષની માફક આ વર્ષે આઈ શ્રી મોટી ખોડિયાર માતાજીના મંદિરે ચૈત્રી આઠમના દિવસે મહાયજ્ઞ તથા મહાપ્રસાદનું સુંદર મજાનું આયોજન કર્યું હતું. આયોજનમાં અંદાજે 6થી 7 હજાર માણસોએ મહાપ્રસાદ માટે લાભવંતી બન્યા હતા. આ મંદિરે પક્ષીઓની ચણ નિવારવાનો કાર્યક્રમ પણ થાય છે. કીડિયારું જેવા કાર્યક્રમો પણ યોજાતા હોય છે. અહીં અલગ અલગ ગ્રુપ જેવા કે દુઃખ ભંજણી મેલડીમાં ગ્રુપ, મામા ગ્રુપ, સિદ્ધાનાથ ગ્રુપ, યોગા ગ્રુપ તથા થાનગઢની આજુબાજુના દરેક સેવાકીય ગ્રુપોના સૌજન્યથી સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી હતી. મોટી ખોડિયાર મંદિરે દરરોજ પારેવાને જાર, ગાયોને પાણીના અવાડા, કીડીઓને કીડિયારો અને બટુક ભોજનની દર મહિને સુંદર મજાની વ્યવસ્થા કરવા માટે જાણીતું છે. એટલું જ નહીં પણ આ રસ્તાની પરથી કોઈ પણ વટે માર્ગો યાત્રાળુઓ નીકળે તો તેમને જમવા રહેવાની સુંદર આહલાદક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ધર્મપ્રેમી જનતાની મોટી ખોડિયાર મંદિરની મુલાકાત મંદિરના પૂજારી તરફથી વિનંતી થઈ છે. ભક્તો પ્રસન્ન થતા ધન્યતા અનુભવે છે. જય માતાજી, જય શ્રી હનુમાન. રિપોર્ટર જયેશભાઈ મોદી.
કરવામાં આવે છે. અને આજ હવન હતો આઠમનો, એને ખૂબ ખૂબ નવચંડી હવન હતો માતા ખોડિયારમાંનો, તેનું કરવામાં આવે છે. દર વર્ષે કરવામાં આવે છે આઠમનું હવન. અને હર આઠમનું હવન આ ચૈત્રી આઠમના સુદના દિવસ હવન કરવામાં આવે છે. 12 મહિના 12 હવન થાય છે આ આઠમ માતાજી. અને છોકરાને હર આઠમના દિવસ બટુક ભોજન કરાવવામાં આવે છે. ચૈત્રી આઠમ હોય કે આઠમ સુદ હોય, તેનું બટુક ભોજન કરવામાં આવે છે હર મહિને બાળકોને.
આજ રોજ ચૈત્રી આઠમના દિવસે માં ખોડિયાર માના સાનિધ્યની અંદર દર વર્ષે, આમ તો વર્ષોથી માં ખોડિયારના સાનિધ્યની અંદર ચૈત્રી આઠમના દિવસે સવારે યજ્ઞનું આયોજન હોય છે. ત્યારબાદ બપોર પછી સુંદર મજાના પ્રસાદનું આયોજન પણ કરવામાં આવે છે. આ પ્રસાદની અંદર માત્ર ખોડિયાર મંદિર નહીં પણ થાનગઢના આજુબાજુના 81 જેટલા સેવાકીય ગ્રુપો છે. આ બધાના સાથ અને સહયોગથી સુંદર મજાનું અહીં દર વર્ષે પ્રસાદનું આયોજન કરવામાં આવે છે.
અને આ ખોડિયાર મંદિરની એક ખાસ વિશેષતા એવી છે કે અહીંથી કોઈ પણ વટે માર્ગો નીકળે તો એમને જમવાની, રહેવાની સુંદર મજાની વ્યવસ્થા અહીં ખોડિયાર મંદિર તરફથી કરવામાં આવે છે. અને આ ગામની અંદર સુંદર મજાનું જો ફરવાલાયક અને દર્શન માટેનું સ્થળ હોય તો આ ખોડિયાર મંદિર છે. માટે 18 વર્ણને સાથે રાખી અને આ ખોડિયાર મંદિરની અંદર દર વર્ષે ચૈત્રી આઠમના રોજ સુંદર મજાનું મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. તો બધાના સાથ અને સહયોગથી આ સુંદર મજાનું આયોજન આજ રોજ કરવામાં આવેલ છે. બોલો ખોડિયાર માત કી જય.